ભરૂચ તાલુકાના હળદરવા ખાતે અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ત્રણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બત્રીસ ટીમોએ ભાગ લીધો હતો, જેનું ઉદ્ઘાટન હળદરવાના સરપંચ રાજુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના ટ્રસ્ટી સતીશ વસાવા અને ટ્રસ્ટના સભ્યો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજની યુવા પેઢીમાં એકતા, રમતગમત અને ખેલદિલીની ભાવના અંકુરિત થાય તેવા પ્રયાસો સાથે ભરૂચના આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના ઓસારા રોડ પર આવેલ હલદરવા ગામ ખાતે વહેલી સવારે આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર છવ્વીસનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિવિધ ગામમાંથી આદિવાસી સમાજના યુવા ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે આદિવાસી સમાજના આગેવાન સતીશ વસાવા સહિતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકોએ ઉપસ્થિત રહી ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનને સફળ બનાવ્યું હતું.
હું સતીશ વસાવા, અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ અનેક સેવાકીય કાર્યક્રમ કરે છે, ત્યારે આજે આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું સિઝન થ્રીનું ઓપનિંગ થઈ રહ્યું છે ભરૂચના ઓસારા રોડ હલદરવા ગામ ખાતે. આ ટુર્નામેન્ટમાં લગભગ ભરૂચ જિલ્લાની બત્રીસ ટીમે ભાગ લીધેલો છે અને આદિવાસી સમાજના યુવાઓ જાગૃતતા આવે અને એકતા બને અને આખી ગુજરાતમાં ખેલકૂદમાં આગળ વધે એ માટેનું આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે અને તમામ કેપ્ટને આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. હું સર્વને આભાર માનું છું. અસ્તુ.